પોરબંદરમાં બે વ્યાજખોરોએ યુવાનને 2 લાખ રૂપિયા 10% વ્યાજે આપી તેનું 1 લાખ રૂપિયા જેટલું વ્યાજ મેળવ્યું હતું. એટલું જ નહીં, ત્યારબાદ પણ પેનલ્ટી 6 લાખ રૂપિયાની રકમ બળજબરીથી ચૂકવવાનું લખાણ કરાવ્યું હતું અને ત્યારબાદ હોમ લોન કરાવી મકાન પડાવી લેતા આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરમાં 3 દિવસ પહેલા જે યુવાને ફિનાઇલ પી લીધું હતું તે પોરબંદરના એરપોર્ટ સામે આરાધના સોસાયટીમાં રહેતા અને સુથારી કામ કરતા સંજય શાંતિલાલ ગોહેલ નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તારીખ 19 મે 2023ના રોજ તેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી અને મકાનનું સમારકામ ચાલુ હોવાથી પૈસાની જરૂરિયાત ઊભી થઈ હતી. આનાથી તેમણે માધવાણી કોલેજ સામે કુબેર બંગલા નજીક નંદનવન એપાર્ટમેન્ટમાં રહેતા પ્રકાશભાઈ જોશી પાસેથી 2 લાખ રૂપિયા 10% વ્યાજે લીધા હતા, જેમાં તારીખ 20 મેના જૂની કોર્ટ બિલ્ડિંગમાં નોટરી પાસે એવું લખાણ કરાવ્યું હતું કે મકાન પેટે 2.5 લાખ રૂપિયા આપવાના થશે. ત્યારબાદ 4 મહિના સુધી દર માસે 20,000 રૂપિયા સંજયભાઈ પ્રકાશને ચૂકવ્યા હતા, પરંતુ ત્યારબાદ પાંચમા માસે વ્યાજ ચૂકવવામાં 4 દિવસ મોડું થતાં 80,000 રૂપિયા પેનલ્ટી પેટે આપવા પ્રકાશે માંગ કરી હતી, જે રકમ નહીં ચૂકવી શકાતા પ્રકાશે તેને કાટલો પકડીને ધમકી આપી હતી. ત્યારબાદ પણ પૈસાની સગવડ ન થતા પ્રકાશે ફોન કરીને તેને વીરભનુની ખાંભીએ રાજેશ મદલાણીની પાનની કેબીને બોલાવ્યો હતો અને કહ્યું હતું કે 6.5 લાખની સગવડ તારાથી નહીં થાય, એટલે તો સીતારામનગરમાં રહે છે, તે મકાનના દસ્તાવેજ કરી આપ એટલે અમે તારા કોરા ચેક પર લખાણ અને પાછા આપી દેશું, તેમ કહી બળજબરીથી વ્યાજ અને પેનલ્ટીની માંગણી કરી હતી. અને તારા મકાનની એસબીઆઈની બેંકની હોમ લોન બાકી છે, તેમાં રૂપિયા 12,80,000નું હું ભરી દઈશ, તું તારા મકાનના દસ્તાવેજ મને કરી આપજે. પરંતુ ફરિયાદીના મકાનની કિંમત 25 લાખ જેટલી હોવાથી પ્રકાશ કોઈપણ રીતે તેનું મકાન પડાવી લેવા માંગતો હતો. આથી ધાક ધમકી હતી. આ રીતે સંજય શાંતિલાલ ગોહેલની હોમ લોન ભરી દઈને તેના મકાનના દસ્તાવેજ માટે 27 ડિસેમ્બરે રજિસ્ટ્રાર કચેરી સેવા સદન 1 ખાતે બોલાવ્યો હતો. ત્યારે પ્રકાશ તેનો મિત્ર યુવરાજ પુરોહિત બંને હાજર હતા અને પ્રકાશની બીકના કારણે એ મકાન યુવરાજ પુરોહિતના નામે કરી આપેલ હતું. અને ત્યારબાદ 3 દિવસ પછી પ્રકાશે ફરિયાદીને બોલાવ્યો હતો અને હજુ તારે 1,67,000 દેવાના બાકી છે તેમ કહ્યું હતું. આથી ફરિયાદીએ કહ્યું હતું કે તમે મને ધમકી આપીને 25 લાખનું મકાન પડાવી લીધું છે, હવે કશું દેવાનું થતું નથી, ત્યારે પોરબંદરમાં રહેવું હોય તો તારે રકમ ચૂકવવી પડશે તેવી ધમકી આપી હતી. ત્યારબાદ 16 જાન્યુઆરીના સાંજે સંજય ગોહેલના ઘરે પ્રકાશ જોશી તેમજ મિત્ર યુવરાજ પુરોહિત સાથે આવ્યો હતો અને મકાન ખાલી કરી દેવાનું જણાવ્યું હતું. આથી સંજયે કહ્યું હતું કે બીજે દિવસે ખાલી કરી દેશે, પરંતુ ત્યારે પણ 1,67,000 રૂપિયાનું દર મહિને 10% વ્યાજ આપવાનું રહેશે તેવી ધમકી આપીને ચાલ્યો ગયો હતો.
મારું નામ સંજય શાંતિલાલ ગોહેલ છે ને હું એફઆઈઆર દર્જ કરાવવા આવ્યો હતો. કાલે મારે સાહેબે ફરિયાદ લઈ લીધી ને અટાણે એફઆઈઆરની કોપી લેવા આવ્યો હતો. એ મારે આ પ્રકાશભાઈ જોશી પાસેથી 2 લાખ રૂપિયા લીધેલ હતા એ વ્યાજના માટેના.
કે એ માટેની ફરિયાદ કરાવી હતી, એ નોંધી લીધી છે. ને હવે ફરિયાદ લેવાઈ ગયા પછી હવે આ બધી રાજેશભાઈ મદલાણી ને પ્રકાશભાઈ જોશી ઉપર ફરિયાદ કરી ગયેલ છે. તો હવે ફરિયાદ લેવાઈ ગઈ એ માટે થઈને પોલીસ સાહેબનો ખૂબ ખૂબ આભાર. ને હવે મને આમાં મને અથવા મને મારા ઘરના સભ્યોને કોઈ પણ જાનહાની કે ધાક ધમકીવાળું આવશે તો આ પ્રકાશભાઈ જોશીની ટોટલી ઓલી જવાબદારી રહેશે, કારણ કે મને કોઈથી બીજાથી ખતરો નથી, પણ આ એક મને દબાણ કરે એવું છે, એ માટે આ ન્યૂઝમાં આપું છું. પ્રકાશભાઈ પાસેથી 6-7 મહિના પહેલાં 2 લાખ રૂપિયા લીધેલ હતા ને એના વ્યાજમાંથી મારા બે બે લખાણું 2.5 લાખનું ને 6 લાખનું લખાણ કરી ગયેલ, ધાક ધમકીથી કરાવી ગયેલ હતું ને છેલ્લે મારું મકાને પડાવી લીધું. તો એ માટે થઈને આ બધી મારે ફરિયાદ લખાવવી પડી હતી.
આથી પ્રકાશ માથાભારે હોવાથી તેના ત્રાસને કારણે 16 જાન્યુઆરીના દવા પી લીધી હતી અને સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ થયો હતો અને ત્યાંથી એક દિવસની સારવાર પછી રજા આપ્યા બાદ હવે કમલાબાગ પોલીસ મથક ખાતે આવીને પ્રકાશભાઈ જોશી અને તેને મદદગારી કરાવનાર રાજેશ મદલાણી સામે ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.